અત્યારે અમે ગામ ક્રાકસ, તાલુકો લીલીયા, જિલ્લો અમરેલીનું ગામ. અહીંયા માતાજી તથા સિદ્ધેશ્વર મહાદેવ, રિદ્ધેશ્વર મહાદેવનું મંદિર. અમે અહીંયા આવ્યા છીએ માતાજીના દર્શન કરવા, રિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરવા. તો આજે અમે માતાજીને લાપસી કરવા માટે આવ્યા છીએ. તો આ ગોહિલવાડી ગુજરાતી પરિવારના કુળદેવીનો મઠ છે અહીંયા. એ ગામ કરાકસ, પણ હાલમાં તે લોકો ગુજરાતી લોકો અહીં રહેતા નથી. હવે આ બે ટોડાની અંદર માતાજી બિરાજમાન છે. અહીંયા ત્રિશુલ તરીકે માતાજીના થાપા છે. બંને બાજુ માતાજીના થાપા છે. અહીંયા સરસ મજાનું મંદિર છે સિદ્ધેશ્વર મહાદેવ. અહીંયા પુરાતની વાવ પણ છે. તો અમારે આજે બધા બધા અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ. અમારા આર્યનભાઈ, અમારા યોગેશ્વરી બાપુ કરજાળાથી આવ્યા છે. બોલેરો લઈને આવ્યા છો? અહીં શું આપણે આવ્યા છીએ? પગે લાગવા. કોને? હા, સરસ મજાનું હો. એને સારું છે આવ્યા તે હો. આ સિદ્ધેશ્વર મહાદેવ, આ જૂની પુરાતની વાવ હતી, પણ આ વિભાગ એટલો પૂરી દેવામાં આવ્યો છે. અહીંયા પીપળાનું વૃક્ષ હતું. એ આ સિદ્ધેશ્વર મહાદેવ આ પુરાતની છે, પુરાતની છે. આ ભગવાન કષ્ટભંજન દેવ, અહીંયા ગણપતિ મહારાજ. આ ઊંડો પુરાતની ઘણા વર્ષો જૂનો હશે, કોઈને ખ્યાલ નથી કેટલા વર્ષનો હશે. કોઈ અહીંયા લેખ એવો કોઈ નથી, પણ કદાચ કોઈ જૂના માણસોને ખબર હોય. આ ગુજરાતી પરિવારના સુરાપુરા છે. અહીંયા ગુજરાતી લોકો તો અહીંથી દૂર બીજા ગામડે આવી ગયા. હવે આ સિદ્ધેશ્વર મહાદેવ, આપણે સિદ્ધેશ્વર મહાદેવ બહુ પુરાતની છે, જબરજસ્ત લિંગ છે, સારામાં સારું બાણ છે, શેષનારાયણ દેવતા માતાજી. અને આ પુરાતની હતો, પણ પરિવાર જીર્ણોદ્ધાર કરી અને સરસ મજાનું આ મંદિર બનાવ્યું છે. આવું સુંદર મંદિર અંદર છે, વાવની અંદર. તો આ ભગવાન સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરો, પુરાતની છે. જરૂર બધા દર્શન કરજો અને લાઈક કરજો અને શેર કરજો.